નમસ્કાર કેમ છો હું છું સીતાબ કાદરી આપ જોઈ રહ્યા છો voice of India news channel અત્યારે રોડ સેફટી મંથના કાર્યક્રમો ચાલી રહ્યા છે અવારનવાર રોડ સેફટીના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અ, થોડાક સમય પહેલાં જ અ, ખેમાણા ટોલ પ્લાઝા પર આ રીતનો જ એક કાર્યક્રમ યોજાયો હતો જ્યારે અ, ઊંદવરીયા ટોલ પ્લાઝા ઉપર નેશનલ રોડ સેફટી મંથનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં એનએચઆઈટી વેસ્ટના પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ તરફથી આઈ ચેક કાર્યક્રમ તેમજ બોડી ચેકઅપનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં આબુ રોડ આરટીઓ અને સ્વરૂપગંજ એસએચઓ તેમજ એનએચઆઈટીના project manager plaza manager corridor manager maintenance manager તેમજ ખેમાણા ટોલ પ્લાઝા અને ઉંડવારિયા ટોલ પ્લાઝાનો સ્ટાફ હાજર રહ્યો હતો અને આઈ ચેકઅપ કમસે કમ એકસો પચાસથી વધારે ટ્રક ડ્રાઈવર તેમજ આજુબાજુના માણસોના આંખોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું તેમજ તેમને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અ, અધિકારીઓએ અ, સંપૂર્ણ રીતે જાણકારી આપી હતી અને કહ્યું હતું કે એક કલાકના આ કાર્યક્રમમાં લોકો સુધી પહોંચાડો અને રોડ સેફટી માટેના જે પણ કાર્યો છે તે તમામ કરવા માટે અ, તેમણે જણાવ્યું હતું અને અત્યારે અ, સરકાર દ્વારા સતત આ રીતના કાર્યક્રમો અત્યારે અ, થઈ રહ્યા છે અને આ જે.